હું ઘેર આવ્યો છું.
જોઈ લો. વ્લોગમાં તો ગાઈસ, આપણા વ્લોગમાં સ્વાગત છે. તો અત્યારે અમે આવ્યા છે વિવો સર્વિસ સેન્ટરમાં. આ જયેશ છે જે અમદાવાદથી આવ્યો છે મારા માટે થઈને.
યસ યસ, આજે નહીં, તારા માટે નથી, મારા માટે આજે.
હા હા
યસ, તો આજે અમે વિવોના સર્વિસ સેન્ટરમાં આવ્યા છે. આપણે એવી ખબર પડી છે કે અહીંયા ફ્રીમાં કવર અને ગ્લાસ મળે છે. તો આપણે ફ્રી ફ્રી કી ચીઝ કભી છોડતે નહીં.
તો અમે જઈએ અંદર, મળે છે કે નહીં રેડી, તમે જોતા રહેજો.
તો જઈ
તો અમે સર્વિસ સેન્ટરમાંથી તો આવી ગયા.
તો મિત્રો, આજે ખબર પડી કે મફતમાં કોઈ વસ્તુ ન મળે, કાંઈ લેવા નહીં જાય.
નહીં મિત્રો, મને તો મળ્યું છે, કવર પણ મળ્યું છે, ગ્લાસ પણ મળ્યો છે અને આ ચોકલેટ પણ આપી છે એ લોકોએ મને.
મફતમાં કોઈ વસ્તુ મળતી જ નથી. મહેનત કરીને પોતાના પૈસે લાવો, મારી સલાહ રહેશે બધાને.
હમ હા, એ ભાઈને મળ્યું નથી ને એટલે મને તો મળી ગયું છે. અત્યારે અમે આવ્યા છે ઉના. ઉનામાં થોડું કામ છે તે બધા રખડી જાય છે. ઉને જઈ લો.
કામ પતાવી ગયા, હું આવીને ફોન કરતો. મિત્રો, અમે રસ પી લીધો છે.
શેરડીનો રસ પૂરો થઈ ગયો. તો અત્યારે અમારે જયેશભાઈ કેરી લેસ.
હલો, હું ઘેર આવ્યો છું.
જોઈ લો અમારી દેશી થાળી. તો મિત્રો, અત્યારે અમે જમવા આવ્યા છે. જોઈ લો, જયેશભાઈ ખાવા બેઠા છે અને જમવાનું અહીંયા છે, જોઈ લો. તો અમે હોટલમાં બીજા બધા પાછળ જરા એ પણ ના બેઠા છે, અમે બી અહીંયા બેઠા છે. અત્યારે અમે દીવ જમવા આવ્યા સ્પેશિયલ. અત્યારે અમે દીવથી નીકળી ગયા છે, જોઈ લો. હાલો ગાઈસ, તો અમે આવી ગયા છે દીવથી જમીને આવા ડાયરેક્ટ સ્વિમિંગ પુલમાં. આ જયેશભાઈ જરા પાછળ સ્વિમિંગ પુલ છે ને બીજા બધા છે અહીંયા. રેડી થઈ ગયા. મારા જયેશભાઈ જાય છે ટબુકડો મારા. જો જો જો, તો મિત્રો, અમે બધા નાઈને બહાર આવી ગયા છે, જોઈ લો. આ બધા જયલાના ફ્રેન્ડ છે.
આ આપણા ફ્રેન્ડ સર્કલ છે, ફરવા આવ્યા છે બહારથી.
હા,
તો આખો દિવસ દીવ ફેરવી અને અત્યારે અમે અહીંયા સ્વિમિંગ પુલમાં નાહવા આવ્યા હતા બપોર પછીના. તો અત્યારે બધા નાઈ અને કમ્પ્લીટ ફૂલ મોજ મસ્તી કરી અને હવે ઘરે જવાની ફૂલ તૈયારી છે. તો
અને હવે જયેશભાઈ એની ઘરે એ રસોઈ બનાવશે, એટલે આપણે એની ઘરે જમવાનું છે આજે.
એ બધું ન કહેવાનું હોય પછી, કાંઈ વાંધો નહીં.
હા હા, એ કહેવાનું.
આજે આપણે આ બધામાંથી મસ્ત જમવાનું બનાવશું આપણા હાથોથી. તો વિડીયો ગમી ગયો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળશું ફરી આવા લોકો સાથે ને.
હલો ગાઈસ, તમે આવી ગયા છે ખરીદી કરવા. જયેશભાઈ અમારે કેક લેસ.
હું નથી તો આ લે.
હા, અમારે વિપુલભાઈની વાઈફનો બર્થડે છે, તો કેક ગોતેશ.
પાંચસો ગ્રામમાં છે ને નીચે નીચે બધી પાંચસો ગ્રામ કિલો એક
તો કાંઈ નહીં મિત્રો, આપણે આવી ગયા છે મામાને ઘરે અને વિડીયોને આપણે અહીંયા પૂરો કરી દઈએ અને મળીએ નવા વિડીયોમાં. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ નવા વિડીયોમાં.